ભુજ શહેરમાંથી આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે ચાર ઈસમોની ધરપકડ. ભુજ શહેર બી/ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમના વાયરો સાથે ચાર ઈસમોને પકડી પાડવામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છની ટીમને સફળતા મળી છે. શ્રી ચિરાગ કોરડીયા, પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા જિલ્લામાં ચોરીના વધતા બનાવો અટકાવવા અને આધાર પુરાવા વગરની ચીજવસ્તુઓની હેરફેર રોકવા સૂચના આપવામાં આવી હતી. આ સૂચના હેઠળ Local Crime Branch Inspector Shri S.N. Chudasama, sub inspector H.R. Jethi અને સબ ઇન્સ્પેક્ટર જે.બી. જાદવે ટીમને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. આદેશ બાદ LCB ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ASI પંકજકુમાર કુશવાહ અને કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીને ખાનગી બાતમી મળી કે સાહિલ મોખા અને દાઉદ કુંભાર પોતાના સાથીઓ સાથે પિકઅપ લોડિંગ ગાડીમાં એલ્યુમિનિયમના વાયરો ભરી રહ્યા છે અને આ વાયરો ચોરી કરી અથવા છળકપટથી મેળવવામાં આવ્યા છે. આ બાતમીને આધારે પોલીસ દ્વારા ત્વરિત કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન પિકઅપ ગાડી મહિન્દ્રા પિકઅપ GJ 08 AU 9858 મળી આવી હતી, જેમાં 400 કિલોગ્રામ એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા કિંમત રૂપિયા 40,000 અને ગાડી કિંમત રૂપિયા 2 લાખ મળી આવી હતી. આરોપી દાઉદ અબ્દુલ્લા કુંભાર, ઉંમર વર્ષ 31, રહેવાસી ભક્તિનગર, લખુરાઈ ચાર રસ્તા, ભુજ. સાહિલ ઈશા મોખા, ઉંમર વર્ષ 22, રહેવાસી નાના વરનોરા, ભુજ. સુલતાન ઇશાક સમા, ઉંમર વર્ષ 23, રહેવાસી બિટ્ટા, અબડાસા. સમીર ઇશાક જાગોરા, ઉંમર વર્ષ 22, રહેવાસી જડોદર કોટડા, નખત્રાણા. એમ ચાર જણને પકડી પાડવામાં આવ્યો છે અને તેમની પૂછપરછ દરમિયાન ચારે ઈસમો પાસે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ગુનાનો માલ શંકાસ્પદ રીતે મિલકત ગણવામાં આવ્યો હતો. BNS કલમ 35(1)(e) હેઠળ તેઓની અટકાયત કરવામાં આવી છે. વધુ તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, Bhuj, Kutch. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.